હેલો દોસ્તો, તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. ને અત્યારે આપણે ડાયરેક્ટ સાઈડ ત્રણ જ વ્લોગ ચાલુ કર્યો બપોરનો. ને ફુવારા ચાલુ હતા વરિયાળીમાં, એક લાઈન ચાલુ કરવા માટે આવ્યા હતા. હવે હવે કઈ લાઈન બંધ છે તે જોઈ લઈએ. ને બંધ જોઈને ચાલુ કરીને થોડી વારમાં નીકળી આપણે. અહીંયા કને ચાલુ તો ઓહો હો હો, પછી મળીએ તમને. ઓકે, તો કૂવો ફૂલ ભરવાના કારણે મોટર બંધ કરવી પડી આપણે. ને લગભગ આ સાઈડલા ફુવારા ચાલુ હતા ને આપણે બંધ કર્યા છે. ને તે સાઈડ હું ચાલુ કરવા ગયો હતો કારણ કે કૂવો ફૂલ ભરવાના કારણે, પણ હવે મોટર બંધ કરી છે. ને આ ક્યાં ક્યાં ભેહોના ઘાસ ચારાની નીલું ઘાસ છે. ઓકે, અહીં એને લગભગ આપણે બુલેટ ઘાસ કહીએ ને તમારી સાઈડ તમે ઘાસને શું કહો છો? અલગ અલગ પ્રકારના ઘાસ આવે છે, બુલેટ ઘાસ ને અલગ અલગ. ઓકે, તો થોડી વાર પછી મળીએ. ઓકે, હું અત્યારે થોડોક હવાની જગ્યાએ બપોરનો વ્લોગ ચાલુ કર્યો હતો. ને આજે વ્લોગ અત્યારે મોડો જ ચાલુ કરવાનું કારણ એ હતું કારણ કે આપણે થોડો ગેમ પ્લે વીડિયો શૂટ કરતા હતા રેડી, પણ સારા શૂટ ન થવાના કારણે હવે આપણે લગભગ સોમ કે મંગળવારનો હું નાખીશ. ઓકે, સારી રીતે. ને તમે ત્યાં પણ મને કહેજો કે મારે ફેસ રિવીલ સાથે બનાવવો જોઈએ ગેમ પ્લે વીડિયો કે અથવા ફેસ રિવીલ વગર. તો હવે અહીંયા કને વાલ પાસે આવી ગયા ને અહીંયા કને મેં તમને કીધું હતું હમણાં ભેગું થઈ ગયું છે કડપલા. બસ બંધ કરી દઈએ. રેડી, અહીંયા કને લખેલું છે ક્લોઝ ને અહીંયા કને ઓપન, તો અહીંયા બંને પણ ક્લોઝ કરી દીધા છે. ઓકે, તો દોસ્તો વ્લોગને આપણે અહીંયા જ બંધ કરીએ. તો ચેનલ ઉપર નવા ચેનલને સબસ્ક્રાઈબ ને વીડિયો લાઈક કરજો. હું તમને મળીશ આપણા નવા વ્લોગમાં. ઠીક છે, બાય બાય.